ભીંડો વાવો હે, હું જાય હું ગયો લઈ લેને, સારો આવે. કયો રાજધાની કંપનીનો બારમાસી વેરાયટી આવે, એક નંબર, ઘટે જ નહીં. પછી કહેતા નહીં રહી ગયા હો. હા, જો એમાં ફૂટ સારી થાય, ફ્લાવરિંગ સારું આવે. બીજું શીંગું રહી ને એ એકદમ લીલી આવે. બીજું જે રોગ જીવાત આવે ને, મેઇન પ્રશ્ન રોગ જીવાતનો બહુ ઓછી આવે. બીજી વેરાયટી કરતાં રોગ જીવાત ઓછી આવે એટલે ખેડૂતને ખર્ચો ઘટી જાય અને ઉત્પાદન વધુ આવે, પૈસા મળે. બીજું યાર્ડમાં તમે વેચવા જાવ ને તે ભાવે સારો આવે. હા, આ બધાય પ્રશ્નોનું સોલ્યુશન રાજધાની કંપનીનું બારમાસી ભીંડાની વેરાયટીમાં થાય. કાંઈ ઘટે જ નહીં કાંઈ. જોવું છે વેરાયટીનું બોક્સ? બતાવી દઉં, બતાવી દે મારા વાલા. હા, આ રહ્યું એનું પેકિંગ, સીડ્સ ઓફ રાજધાની, વ્હાઇટ કલરનું બોક્સ પેકિંગ. અને બારમાસી ઉનાળું, ચોમાસું, શિયાળું ત્રણેય સિઝનની અંદર વાવી શકાય. આ એવી વેરાયટી છે. તો હવે રાહ શેની જોવો, મંગાવો. 500 ગ્રામ મોકલું મારા વાલા, ભલે.